ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક તો મિત્રો બંધ છે મિત્રો, અને સવારે વિડીયો બનાવ્યો હતો તેમાં કેટલી આવક પડતર છે તે પણ જણાવ્યું હતું મિત્રો. અત્યારે પણ જણાવી દઉં મિત્રો, વેબ્રિજ ગ્રાઉન્ડ લેવાઈ ગયું છે મિત્રો. કપાસ છાપરાની બાજુમાં જે ઊભો પટો દિવાલની બાજુમાં છે તેમાં હરાજી ચાલી રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને ચાલો હરાજીમાં પણ જઈએ, જાણી લઈએ કેવા રહેશે આજના ડુંગળી અને બજાર ભાવ મિત્રો. ને અત્યારે ભાગ 2 બનાવી રહી છે મિત્રો. અત્યારે સવારના 11 વાગ્યાનો ટાઈમ થયો છે મિત્રો, અને 11 વાગે કેવા ભાવ રહેલા છે મિત્રો તે પણ આપણે જઈને જાણી લઈ.
550, 550, 60, 70, 80, 90, 610, 610, આ લખો 20, 30, 30, 40, 50, 60, 60, 70, 80, 80, 680 રૂપિયા, 90, 700, 700, નહીં, 10, 710, 20, 720, 720, 11 રૂપિયા ખુશબુ, 7 11 ખુશબુ.
711 રૂપિયાનો ભાવ થયો છે. 711 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ એકદમ સૂકો માલ છે અને માલે સારો છે. 711 રૂપિયામાં વેચાણી છે આ માલ. તમે જોઈ શકો માલમાં કાંઈ ઘટે નહીં. 711 રૂપિયા ભાવ થયા.
500, 500, 510, 20, 30, 40, 50, 60, 70, 70, 80, 90, 8 90, 610, 610, 20, 620, 30, 40, 50, 60, 70, 80, 90 અને 90. નીકળ ડુંગળી નીકળ. અને 90. બસ સ્ટેન્ડ ખીચા કાપવા. 710, 710 નીકળ. 701 રૂપિયા હું જાય.
701 રૂપિયાનો ભાવ થયો. 701 રૂપિયાનો ભાવ થયો. તમે માલ જોઈ શકો છો, એકદમ કલરવાળો માલ છે મિત્રો. 701 રૂપિયામાં વેચાણ કલરમાં માલ, માલમાં કાંઈ ઘટે નહીં.
40, 50, 750, 50, 50, 210, 10, 20, 30.
751 રૂપિયાનો ભાવ થયો. 751 રૂપિયામાં સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ઘટે નહીં. 751 રૂપિયામાં વેચાણ, સુપર ક્વોલિટી હો મિત્રો, માલમાં કાંઈ ઘટે નહીં. 751માં એકદમ ગોળ ગાઈડ છે અને કલરવાળો માલ છે મિત્રો, અને સાઇઝમાં નાની મોટી બે મિક્સમાં છે.
44, હાલ 600, 600, 600, બાબુલાલ 620, 620, 30, 641, 641 ગાડું મૂકો.
641, 641 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલનો 641 રૂપિયા વેચાણો છે. આ પણ સૂકો માલ છે અને કલર સારો છે મિત્ર. આમાં અમુક ટકા કોક બેતું જોવા મળી રહ્યું છે. આ ટાઈપનું બેતું છે. 600 ને
400,
હાલો, હારું હે.
450, 450.
હા, હારું હે, જો ને આમ આમ આમ.
70,
ગોવિંદા, ગાઈડું તોડી નાખ.
90,
હારું હે ગોવિંદ.
481.
481 રૂપિયાનો મિત્રો વાવવામાં ગઈ છે. મિત્રો, વાવેતરમાં 481. જૂની ડુંગળી છે, પીળી પત્તી.